જે દ્વારકાધીશ હું છું અમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા હવે જે દુઃખદ ઘટના પેલા બેન ઉપર બની ભાવના બેન ઉપર જે હતા અને એને ત્રણ જણાના વ્યક્તિના એ આત્મહત્યા કરે છે અને એ ભાવના બેન ઉપર બહુ દુખદ થયું છે અને એના ઉપર જે આ કાર્યકાંડ કરેલું છે ધીરુ જીવા બારિયા અને ઉમેશ જીવા બારિયા અને બીજું શું નામ હતું સંજય જીવા બારિયા આ ત્રણ વ્યક્તિઓ કાંડ કરેલું છે એની ઉપર અને દુષ્કર્મના ફોટા અને એનું બધું ઘણું ન્યૂઝમાં આવ્યું છે બહુ દુઃખદ ઘટના છે અને આમાં બધા કોળી સમાજે ભેગો થઈ અને આ કોળીની દીકરીને ન્યાય અપાવવાનો છે અને હીરાભાઈ પરસોત્તમભાઈ સોલંકી તમારે ન્યાય અપાવવાનો છે જેવી રીતે તમે નવનીતમાં મહેનત કરી છે બધા કોળી સમાજ એવી રીતે મહેનત કરો અને આનો વરઘોડો કાઢવાનો છે ુ જીવા ઉમેશ જીવા ને સંજય જીવા ત્રણે ત્રણ આનો આપણે થાય હું તમારા ભેગો છું અને અને આમાં આમાં ભાઈનો કોલ આવે મેટર સોલ તમે પણ સંડોવણી કરો અને વિમલભાઈ અને રાજેશભાઈ બધા સારા એવા નેતાએ મહેનત કરી નવનીત એવી રીતે આમાં મહેનત કરી નાખો અને આ દીકરીની આત્માને શાંતિ મળે એ માટે અને ફરીવાર કોઈ કોડીની દીકરી ઉપર આવું દુષ્કૃત્ય ના થાય એના માટે તમારે લડવાનું છે હું તમારી હારે છું અમીર બારાડી અને ન્યાય અપાવવાનું છે જેથી કરી અને કોઈ બેન દીકરી ઉપર આવું ભવિષ્યમાં ના થાય અને એમાં જો આ ત્રણ સિવાયના કોઈ પણ જ્ઞાતિના સંડોવાયેલા હોય તો તેને પણ કડકમાં કડક કાર્યવાહી હીરાભાઈ સોલંકી પરસોત્તમભાઈ સોલંકી વિમલ ચુડાસમા રાજેશ ચુડાસમા બધા કોળીયા આગેવાનોની સાથે અમીર બારાડી છે તમે તમારે લડો અને વરઘોડો કાઢવાનો થાય ઓ વરઘોડો કાઢાવો હું તમારી હારે છું જ્યાં જરૂર પડે ત્યાં હાકલ કરજો અમીર બારાડી આવી જશે કાઢી રાઇતે બે વાગે પણ આ દીકરીને ન્યાય અપાવવાનો છે આમાં કોઈ જ્ઞાતિવાદ નથી નથી કોઈ આમ મારું ભડકાવ બીજું કોઈ સ્ટેટમેન્ટ મારે આ દીકરી ન્યાય જોઈ છે હું તમારી હારે છું પિન્ટુ ઉમેશ બિલરામ પુરાવારો ઓલો મને બહુ આઈ લવ યુ આઈ લવ યુ કરે હે પછી બોલો શૈલેષ મહેર પછી કેટલા રહી ગયા આજે સોશિયલ મીડિયા બોલો ટાઈગર જાફરાબાદ બધા કૂદી પડો વાંસો જ ગામમાં અને બેન ને ન્યાય દેવડાવો હું તમારી હારે છું અમીર બરાડી અને મૂકવાનું થતું નથી વરઘોડો જ્યાં સુધી ના નીકળે ત્યાં સુધી પીંટુ ચિંટુ બધા આવી જાવ મેદાનમાં અને ન્યાય દઈને જ આપણે જપવાનું છે ભલે આપણે આંદોલન કરવું પડે બરાબર જય દ્વારકાધીશ મને ફોન કરજો જ્યાં જરૂર પડે અહીંયા હું તમારી હારે જ છું